હા મોજા હા વાહ વાહ વાહ. આખા વ્લોગમાં હોડી દેખાડતો હોય તું પેલા. હે. Hey guys, welcome to my new vlog. તો અત્યારે છે અમે અમારા વાડીએ. બધાને જય શ્રી કૃષ્ણ. અમારી વાડીએ જો માંડવી છે ને ગોડાઉન નાખી છે કોથળા. હાલો ફટાફટ હોય. હા, વાડીમાં હલર આવે છે ને, જો દાદાને સીન જો તમે ખાલી.
બાપા ક્યાં ચડાવ્યો?
તો દાદા ટાટા ટના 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 એ થાય જો.
એટલે પડે નહીં.
ન પડે ભાઈ, અનુભવ યાર. હા મોજા હા દાદા. હા, સાહેબ ટીંગ કરી દેવાની ભાઈ. અહીંયા હલર અહીંયા આવવાનું, હલર હાલવાની. આપણે હલરની આખી પ્રોસેસ જોશું કે એમ માંડવી કાઢે. આને ભરિયા કહેવાય. પેલા પાથરા હોય બધા ભેગા કરીને ભરિયા, અને જો માંથી ટ્રેક્ટર જોલર આવે એમાં. આઈ આઈ ભેગો ફ્રી આવશે એલા. આને આને બહુ બાંધી તો તેલા નો હાલે. હાલે ભાઈ, તમારી શું કહેવાય ફાકી
ઘોરી નાખી હું.
ના ઢોળી બોળી કઈ નથી એલા.
ઘોરી ઘોરી.
ના ભોરી બોરી એ અમને આવડી યાર એવું. આ ટ્રેક્ટર ગાઈસ, તો આપણે જો ટ્રેક્ટર હાથમાં બેસી ગયા છે કે હલર
લઈ લીધા.
ખાઈ પી લીધું, પાણી ભરવા જાય પછી આપણે હલર ચાલુ કરવાનું છે. હવે અડધા ચારી ભરી નીકળ્યા, ચારી બાકી છે હજી એવું છે. અને ચાલી ગુણી જેટલી થયું છે માંડવી. ચાલો ફટાફટ મારું ગો. હે હા કરો સારો. હા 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 રાડા. અહીં પણ આપણે જો કરવાનો છે મસ્ત મજાનો બધું શું કહેવાય ઝાડા વાવવાના છે અહીંયા બધા વવાઈ ગયા તો કરીને ઊને જેમ કરવાનું કે નવડિયામાં એવું અહીંયા બાકી છે.
ટ્રેક્ટર લીધું અને ઓલે ભાઈ મૂકી કાંધામાં, એટલે આપણે તો કાંધામાં ટ્રેક્ટર. વાહ વાહ, કાંધામાં એકલા રે હું થયા? લે રે લે, મસ્ત લાગતું ભાઈ. વાહ વાહ, કામ નો કે. વાહ વાહ વાહ. બધી ખેતરની માંડવી જો, બધી હું આ ખેતરની માંડવી બધી અ હલરમાં હાલી ગઈ છે અને માંડવી નીકળી ગઈ છે, એવો સીન છે.
પૌલા ને લે પૌલા.
ક્યાં બાવલો બિચારો? આ અમારો બાવલો સુપરમેન ઇન the Mayur Kambariya. Kambariya બોલો કાકો ધોરો થાય.
મારે બહુ મોટો બિઝનેસ હાલે.
ઇમ્પોર્ટેડ ઓફ the call.
લઈ લે, લઈ.
હા, તારી બોડી. હા, આખા વ્લોગમાં બોડી દેખાડતો હોય તું એલા.
હે,
ના છે શું મારી કોલા કિંગ
અમારી છે. હું સેલેપી.
કોલા નાસ્તો થોડો પ્રિય ઓલું કાંદો એ અત્યારે રાતે કાઢો.
હે,
રાતે આપણે કાઢવાનો છે કાંદો, હેન્ડલ મારે એટલે આજનું કામ પતી ગયું. મારી ઉતરી જાય.
સડાવો નથી જ્યારે હજી વાહ ઓલે ફ્રી કરતા નથી આવડતી.
Hello guys, welcome to my new. આપણે આખું નીરે એવો હારો વાહ વખા થાય.
હાલો નીકળો, આ ટ્રેક્ટર ખાલી કરો.
હાલો હાલો, નીકળી જ આપણે જોતું છે.
હાલો,
હાલો ગાઈસ, જો નીરે કોઈ ટ્રેક્ટર કે છે રાતના છે
એની લઈ લે ઓલા નું પાસે.
કે નહીં
ડોક્યુમેન્ટ નાખેલ થઈ જાય તો અહીંયા ધક્કો નહીં ખાવો. અહીંયા હવે હું નાખવાની આધાર કાર્ડ ને
તારે? હો હે ભાઈ, તારે બાધો નથી ને ભાઈ?
બંધ કર તારો
એ બંધ નો થાય ભાઈ, એ ચાલુ રહે. કેમ બાકી લાગે જ બાકી દોરા દોરા.
ચાલ તો હલરથી નીકળી ગયા હવે. આ ભણ્યો હું લઈને આવ્યો, કેટલો ભણ્યો?
ઘરે આવી ગયા છીએ અને જો નાવા જવું છે, નાહીને ખાવું છે. આજે આખો દી કામ કર્યું છે.